હું ઉના તાલુકાના ખજૂદ્રા ગામ ગામની વતની છું અને મારા જૂથનું નામ છે રાધેકૃષ્ણ મંગલમ જૂથ. જ્યારે ખજૂદ્રા ગામની અંદર અમે દસ બહેનોએ બે હજાર વીસમાં મંગલમ જૂથ બનાવેલું, એમાં એનઆરએલએમ યોજનામાંથી અમને બાર હજાર રૂપિયા રિવોલ્વિંગ ફંડ મળેલું. ત્યારે રાધેકૃષ્ણ મંગલમ જૂથમાં જ્યારે અમારું પહેલું મંડળ હતું, એ પછી અત્યારે મારા મારા ગામની અંદર મેં સાત મંડળ અમે બનાવ્યા છે અને સિત્તેર બહેનો છે તે સો સો રૂપિયાની બચત બચત ભેગી કરે છે. અને એ પછી અમારા ગામની અંદર જ્યારે મારા બહેનોને એક લાખની જે સ્વસહાય જૂથમાંથી એક લાખની લોન મળેલી છે અને એ લોનથી અમારા ગામની અંદર બહેનોએ નાની નાની બચત કરી અને એમાંથી નાની નાની જે કે પશુપાલન, પછી કોઈ નાના નાના ઉદ્યોગો એ એ લોનમાંથી પૂરા પાડે છે. અને અત્યારે અમારા બહેનો છે તે પોતાની રીતે પોતે પગભર થયા છે. અને એ પછી બીજી વાર પણ મહિલા ઉત્કર્ષ યોજનામાંથી આ વર્ષે ચાલુ વર્ષમાં બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાની લોન મળેલી છે અને એ લોનથી અમારા બહેનો આજે પણ અત્યારે નાના નાના ઉદ્યોગો કરે છે અને પોતાની રીતે બેંકમાં બચત જમા કરાવવા, ઉપાડવા ઉપાડ કરવા માટે પોતે બેન છે તે પોતે જઈ શકે છે. અત્યાર સુધી અમારી બેન છે તે બેંકમાં જવું હોય તો વિચાર કરે કે કઈ રીતના બેંકમાં જવું, કઈ રીતના ત્યાં ઉપાડ કરવો, કઈ રીતના જમા કરવો. પણ અમારે અત્યારે જે આપણે પ્રધાનમંત્રીની યોજના દ્વારા અમારી બેન છે તે પોતાની રીતે બેંકે જઈ અને પોતાની જે લેવડ દેવડ છે તે પોતે કરી શકે છે. અને આજે અમારા અમારા ગામની અંદર બહેનો છે તે સિત્તેર બહેનો છે તે દર મહિને એકથી પાંચની અંદર સો રૂપિયા બચત કરે છે, એટલે કે દર મહિને સાત હજાર રૂપિયા. એટલે આજે મારા ગામની અંદર જે મંડળ છે તે મારું મંડળ છે તે પાંચ પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે અને બહેનો છે તે બધા બહેનો છે તે પગભર છે. નમસ્કાર.